નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જે છેલ્લે થોડા સમય પહેલાં ચણાનું એ વનજીવનને પટ આપી અને વાવેતર કરેલ હતું, એના ડેમોનો વીડિયો આપણે મૂકેલ હતો. પરંતુ અહીં ઉંદરનો થોડોક ત્રાસ હોવાથી ઉંદર એ ચણા આપણા બધા ખાઈ ગયા છે. પછી બીજી આપણે ટ્રે ઘણી તૈયાર કરી હતી, એમાં આપણે મેથીની ટ્રે પણ તૈયાર કરી હતી. તો એ તમારી નજર સમક્ષ તમે જોઈ શકો છો કે વનજીવન આપણે આની અંદર પટ આપેલ નથી, એટલે કે પટ વગરની છે, અને આમાં જે પટ આપેલ છે તો તમે એનો આપણે ઉગાવો જોઈ શકો છો તમારી નજર સમક્ષ છે કે એનો ઉગાવો કેટલો જુસ્સાદાર છે, છોડ કેટલા મજબૂત અને કેટલે તંદુરસ્ત છે, એની હાઇટ તમે જોઈ શકો છો, એની હાઇટમાં કેટલો ડિફરન્સ છે બંનેની અંદર, કે આની અંદર હાઇટ ઓછી છે, આની અંદર તમે વ્હાઇટ જોઈ શકો છો, ઉગાવો જોઈ શકો છો. આની અંદર પણ અહીંથી ઉંદર છોડ કાપી ગયેલા છે, છતાં પણ તમે જોઈ શકો છો કે બંનેમાં કેટલો ડિફરન્સ એ તમારી નજર સમક્ષ તમે આની અંદર તફાવત દેખાય જ છે કે આપણે વનજીવનનો પટ આપીએ છીએ અને નથી આપતો તો છોડનો ઉગાવવામાં અને પહેલાંમાં કેટલો તફાવત રહેશે. આપણે જે ચણાની ટ્રે તૈયાર કરી હતી એમાંથી એક ટ્રે આપણી પાસે બચી છે, તો એ પણ તમે તમારી નજર સમક્ષ જોઈ શકો છો કે બંનેમાં કેટલો ડિફરન્સ છે. જોકે આ પૂઠું આપણે વચ્ચે મૂક્યું હતું, પણ પાણી છતાં એની આરપાર બંનેમાં જતું રહ્યું છે, એટલે ઉગાવો બંનેમાં સારો જ આવ્યો છે. પરંતુ હાઇટમાં તમે જોઈ શકો છો કે હાઇટની અંદર થોડો ડિફરન્સ તમને અહીંથી દેખાશે કે અહીંથી એટલો જે છે હાઇટમાં આની અંદર વધારો દેખાઈ રહ્યો છે તમને. બીજી બે આપણે આખી ટ્રે તૈયાર કરી હતી, તો એની અંદર તમે જોઈ શકો છો કે આ પટ વગર અને પટ આપેલ, તો આની હાઇટ બંનેના છોડમાં તમે હાઇટ જુઓ કે આની હાઇટ કેટલી પહેલેથી જ જોરદાર છે. આ બાજુના જે ટ્રેમાં છોડ, જોકે આની અંદર પણ ઉંદર ખાઈ જવાનો પ્રશ્ન આવેલો જ છે, છતાં જે સીડ્સ વધ્યા છે તો એની અંદર તમે ઉગાવવામાં જોઈ શકો છો કે આમાં છોડ નાના કેટલા છે, આમ બધા આગળ પાછળ ઉગાવો કેટલો છે, અને આની અંદર જે છોડ વધ્યા છે બધાનો એક સરખો ઉગાવો, એક સરખી હાઇટ જે ઉગી ગયા છે બધા છોડ જે આ વધ્યા હતા ઉંદરે ખાધા વગર, એ બધાને તમે હાઇટ જોઈ શકો છો. આ પણ ઉંદર કાપી ગયેલા છે અહીંથી આમાં ઉગ્યા પછી પણ, તો આની અંદર બે છોડ જ નાના છે, બાકી જેટલા ઉગ્યા છે એની તમે હાઇટ જોઈ શકો છો, એની તંદુરસ્તી જોઈ શકો છો. બાકી આ જે પટ નથી આપેલો એ ચણાની અંદર તમે જોઈ શકો છો કે ઘણા છોડ હજુ નાના છે અને આની હાઇટ એ આ પટ આપેલા જે છોડ છે એના જેટલી થઈ શકી નથી. એટલે આ જ જે તફાવત છે આપણે જોવાનો હતો વનજીવનને. છતાં પણ આમાં ઘણી અગવડતાઓ હોય, ટાઈમસર પાણી ન મળ્યું, 4 દિવસ સતત હમણાં વરસાદ હતો, વરસાદના હિસાબે દુકાન પણ 2 દિવસ બંધ હતી, તડકો નથી કાઢ્યો, તો એવા ઘણા બધા પ્રશ્નો હોવા છતાં આપણને આની અંદર જે ખૂબ સારા એ પરિણામ એ રિઝલ્ટ તમે જોઈ શકો છો આપણને એ મળ્યા છે. તો ખેડૂત મિત્રો, વનજીવન એ શિયાળા સિઝનની અંદર આપણા કોઈ પણ બીજ હોય એને અવશ્ય એ પટ મારીને જો એનો ઉગાવો લેવામાં આવે તો એની અંદર જુસ્સાદાર ઉગાવો, ભરાવદાર છોડ, એની હાઇટ અને મજબૂતી તમે ખૂબ સારી એ મેળવી શકો છો. જો તમે જમીનમાં પિયતમાં પણ આપો છો તો પણ એ તમને ઘણો બધો એ ફાયદો કરી બતાવશે. વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 9824431335. આભાર.